રાહુલ ગાંધી દ્વારા કરવામાં આવેલી રાજા મહારાજાઓની ટિપ્પણી મામલે કરણી સેના પણ હવે મેદાને આવી. rajkot જિલ્લા કરણી સેનાના પ્રમુખ ભૂપતસિંહ જાડેજા સહિતના કરણી સેનાના હોદ્દેદારો તેમજ સ્વયંસેવકો દ્વારા કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. ત્યારે મીડિયા સાથેની વાતચીતમાં કરણી સેનાના પ્રમુખ ભૂપતસિંહ જાડેજાએ નિવેદન આપતા જણાવ્યું હતું કે ક્ષત્રિય સમાજ પુરુષોત્તમ રૂપાલાનો વિરોધ કરતો હોય તો તેમણે રાહુલ ગાંધીનો પણ વિરોધ કરવો જોઈએ. સમાજની બહેન બેટીઓ સાથે સાથે બાપ દાદા પણ એટલા જ મહત્વના છે.
ભૂપતસિંહ જાડેજા, કરણી સેના rajkot જિલ્લા પ્રમુખ. મારી રજૂઆત છે કે જે રાહુલ ગાંધીએ એવું કીધું કે રાજા રજવાડાઓ ગમે એની જમીન ઝૂંટવી લેતા, આ બહુ દુઃખભરી વાત કરી એણે કે રાજા રજવાડા, રાજા કોને કહેવાય? જે પ્રજાનું રક્ષણ કરે ને પ્રજાને આપે એનું નામ રાજા. હવે એને લૂંટવાની ક્યાં જરૂર પડી હશે ને આ ભાઈ ક્યાં જોઈ આવ્યા છે એ અમને ખ્યાલ નથી, પણ આવું ક્યાંય બનાવ બન્યો નથી. અને અત્યારે હું જે આમાં લેખિતમાં સાહેબ કલેક્ટર સાહેબને જે આવેદનપત્ર આપું છું એમાં અમે આક્ષેપ કરીએ છીએ, આવેદનમાં અમે આને આક્ષેપ કરીએ છીએ કે તમે આવી રીતે ન બોલી શકો રાહુલ ગાંધીને, અને છતાં એ બોલ્યા છે તો હવે રાહુલ ગાંધીને પણ માફી માંગવી પડશે. અમારા માટે તો રૂપાલા સાહેબે જો ચાર ચાર વખત માફી માંગી છે અને એને રાજપૂત ક્ષત્રિય સમાજ ક્ષમા નથી કરતો તો રાહુલ ગાંધી કઈ વાળી? એટલે અમારે તો એને માફી તો મંગાવવી જ પડશે. જો જૂથ તો એક વસ્તુ છે, સમાજ આખો બહુ મોટો બહોળો સમાજ છે. હવે કોઈને ભાજપમાં એમના કાર્ય થયા હોય અથવા તો એમને નાનપણથી ભાજપથી પ્રેમ હોય તો એ ભાજપ બાજુ જઈ શકે છે. કોઈને આમાં આ બધું સ્વયંભૂ આંદોલન છે, કોઈને ફરજિયાતમાં કાંઈ છે નહીં. ક્ષત્રિયોને એક બધા એક વિવેક કરે છે કે ભાઈ ક્ષત્રિયો સાથે રહેવું જોઈએ, પણ એ છતાંય આમાં અંદરખાને આ જાણવા મળે છે બહારની ઓલી માહિતીથી કે ભાઈ સાઠ સિત્તેર ટકા ક્ષત્રિયો ભાજપ સાથે છે, તો ક્યાંક ને ક્યાંક થોડું ઘણું તો સાચું હશે, પચાસ ટકા હશે, સાઠ ટકા હશે, તો એ લોકો હવે પછીની અમારી માંગ છે અત્યારે રાહુલ ગાંધીને અમારે માફી મંગાવવાનો પ્લાનિંગ છે.